હવે જો અમે કાપડ મારવાનું ચાલુ થઈ ગયું છે. આ અમારા ઘોડા અહીંયા અમારા ભાઈએ બનાવ્યા છે. ફૂલ વરસાદ આવી ગયો છે. બે તાલપત્રી લાગી, ફૂલ વરસાદ આવી ગયો. અમારો માણસ સામાન લઈને આવ્યો, પલ્લીને આવ્યો, તો હવે રડે.
બે વાર પેલો હવારદીમાં બે વાર હવે.
હેલો મિત્રો, કેમ છો બધા? તો એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજ અમે આવી ગયા છે એક નવી સાઈડ તૈયાર કરવા માટે. તો અમે આ બધા માણસો આવી ગયા, અડધું કામ ચાલુ થઈ ગયું. તો તમે જો, આ અમારી સાઈડ તૈયાર થાય. અમારા રાહુલભાઈ અહીંયા કાપડ મારે છે મોઢે. અમે એક નવો મોટો ઘોડો બનાવ્યો. એ અમારા દીપકભાઈ ઘોડાએ પેસેડા, કેમ કે અહીં ઉપર પુગાય એમ નહોતું. તમે ઘોડો જો, અમે કાપડ મારવાનું ચાલુ થઈ ગયું છે. આ અમારા ઘોડા અહીંયા અમારા ભાઈએ બનાવ્યા છે. દિલા, બીક લાગે છે? હે? તો વીડિયો મેં ને તમને બતાવી કેવું કાપડ આમાં લાગે છે. તાલપત્રી લાગવાનું કામ ચાલુ થઈ ગયું છે. અમારા માણસો બધા તાલપત્રી મારે છે. આ બે કાપડ બાકી છે ડૂમના. આ અમારા ભાઈ ને હવે અમારો મોટો ઘોડો બનાવ્યો છે ને, અહીંયા છોડી નાખ્યો છે. દિલા, શું કરો છોડે?
ભાઈ, હવે અમારે આ કામ પૂરું થઈ ગયું, હવે નીચે નીચે કરવાનું છે આગળ.
પછી રેવા દેવાય ને, આને નાથી ઉપરથી પસાડવાનો હતો.
નહીં, નહીં, ઉપરથી પસાડાઈ પછી લાગી જાય કોકને ખોટું.
હેલા.
હે ભાઈ બાબા.
હલો, અમારે તાલપત્રી લાગવાનું કામ પાછળથી ચાલુ થતું હોય છે. બે કાપડ બાકી છે, અહીંયા એક રસોડું બનાવવાનું છે. બાકી આગળ એન્ટ્રી તો વિડીયોમાં બનાવી રહેજો, તમને બતાવીએ.
તો વિડીયોમાં બનાવી રહેજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ફૂલ વરસાદ આવી ગયો છે. બે તાલપત્રી લાગી, ફૂલ વરસાદ આવી ગયો. અમારો માણસ સામાન લઈને આવ્યો, પલ્લીને આવ્યો, તો હવે રડે.
બે વાર પેલો હવારદીમાં બે વાર હવે વાંધો નહીં, આમાં એવું થાય ભાઈ.
આ તો બેનો પોદળો છે જ. પૂરા કેવો વરસાદ છે પૂરા?
વરસાદ આવો છે. કઈ ઘટે નહીં, નાવાની મજા આવી ગઈ.
અહીંયા અમારા સુનિલભાઈ તાલપત્રી મારે છે, કઈ મેળ આવતો નથી હરખે. બે માણસો ઉપર છે. આ ભાઈ ઘોડે બેસાડે ને પછી ઉતરતો નથી. સુનિલ, આ પટ્ટીમાં મારજે.
અને ખેતર પણ લીલાછમ થઈ ગયા અત્યારે, વરસાદે ફૂલ આવે છે અહીંયા.
કેવી કારીગર છે આ, જો ખાલી એમને એમ ઘોડો જો, ખાલી ઉભે ઉભો ઘોડો ખેડી લે જાવ એના જો.
એના આડે ઓલો મોટો ઘોડો બનાવ્યો ને એ આપવાનો હતો.
હા, તો ખાલી જો આમ મેરિટ એટલે કે આમ હું પેલી વાર જોમતા માણાને કે આવું કામ કરે.
અમારા ઓલરેડી અડધું કામ બધું આ ડૂમનું કામ પતી ગયું છે. હવે એક રસોડું બનાવવાનું છે ને એન્ટ્રી બનાવવાની છે. તો અમારો ડૂમ છે, લાસ્ટ છેલ્લી તાલપત્રી એક બાકી છે, યારી મારી દઈએ. આ માણસો મારે પછી અમારે એક રસોડું બનાવવાનું છે ને એક ડૂમ બીજું એક એન્ટ્રીમાં કાપડ મારવાનું બાકી છે. અમારા માણસો બે તાલપત્રી ખોઈને આવે છે, ગોતવા જાય છે, જડે તારો નકર આગળ નવી મારવાની થાય. તો વિડીયોમાં બના રહેજો અને તમને બતાવીએ કે આમાં કઈ રીતનું થાય છે. ખાઈ ખાઈને મુર્ગી ખાઈ ખાઈને હવે ડીશું છે. તો આ ધોવાઈ સુનિલભાઈ બરાબર હો? સુનિલ બરાબર.
આ પાવડિયા ધોરણ બદલે કારીગરને ધોવું પડે બધું.
હે હું પાછળ
પાવડિયા ધોરણ બદલે કારીગરને ધોવું પડે. પાવડિયાને કઈ આવડતું નથી. મારા હાડા કઈ રખડે છે બધી.
પાવડીને બિલાય તો ખરા.
પાવડિયા ઘરમાં વધ ગયો આમાં અંદર હોય એ તું આ કેમ આવ્યો નો સુનીલ છે? હે? જા આ સુનીલ. ઓય, ઊભો ઊભો થાય સુનીલ. તને કીધું ને. એક વારમાં માની લેવાનું.
અમારે એક કારીગર કેટલા 10 કલાક થયો. મેં બે ડીશ ધોઈને ઘડીકમાં
ના, આ બધા ખાઈ ખાઈને
આ બધા ખાઈને આરામ કરે. આ હીરો અમારો કુકિંગ છે. આ તો ડીશ ધોવાનું સ્પેશિયલ.
અમે જોયા છે કેમ કે અમારે ટિફિન હતું, અમારે ટિફિન ધોવાનું ન હોય.
હેલો મિત્રો, તો હવે અમારો ડૂમ એક પૂરો થઈ ગયો. અહીંયા એક રસોડાના બે ગાળા નાખે છે અમારો માણસો ને અમારો ડૂમ આખો કમ્પ્લીટ થઈ ગયો. જો તમે તો તમે કોમેન્ટમાં કહેજો અમારો ડૂમ તમને કેવો લાગ્યો. બેકગ્રાઉન્ડ ને બધું લાગી ગયું છે. અમારો ડૂમ કમ્પ્લીટ થઈ ગયો છે. અહીંયા બે ગાળા નાખવાના છે. હવે મારી એન્ટ્રી બની ગઈ છે, હવે થોડુંક કામ બાકી છે. તમને આડી બતાવીએ કે કેવી એન્ટ્રી બનાવી, તો વિડીયોમાં બના રહેજો. થોડું કામ પતાવીને પછી બતાવીએ, બરાબર. સ્ટેજનું કામ ચાલુ છે. અમારા દીપકભાઈ નવી ડિઝાઇન બનાવી ઇન્સ્ટાગ્રામમાંથી જોઈને, તો વિડીયોમાં બના રહેજો કેવી દીપકભાઈ ડિઝાઇન બનાવે છે. અમારો વિડીયો થોડો મોટો થવાનો છે, તો વિડીયોમાં બના રહેજો અને સપોર્ટ કરજો.
પૂરા ભીખ લાગી? પૂરા પૂરા ભીખ લાગી? પૂરા પૂરા ભીખ લાગી? અહીં જોતો, પૂરા ભીખ લાગી, ભીખ લાગી. હાલ, આને ભીખ લાગી. સતા, ભીખ લાગી? સતા, તને લાગી ભીખ? તને લાગી ભીખ ભાઈ? સતા, તને? હાલ, આ બધાને ભીખ લાગી, પણ આજ છે ને કામ પતે નહીં તો એક ખવડાવવાનું નથી. મિત્રો, તો હવે અમારું ટેસ્ટ બેસ્ટ કમ્પ્લીટ બધું તૈયાર થઈ ગયું. તમે વિડીયોમાં જોઈ શકો છો કે અમારું ટેસ્ટ કઈ રીતનું અમે બનાવ્યું છે. તો એ તમે કહેજો કેવું લાગ્યું છે. તો અમારું ટેસ્ટ છે, અહીંયા સગાઈ છે, અહીંયા ટેબલ બનાવે છે. તો અમારો ડૂમ છે. હવે તમને આ રીતે અમે ગેટ બતાવીએ, કેમ કે ગેટ અમે અમારા હાથે બનાવેલો છે. વિડીયો બનાવ્યો, તમને ગેટ બતાવીને એન્ટ્રી બતાવીએ.